નવ્વાણું રૂપિયાની સ્કીમ બત્રીસ લોકોના જીવને ભારે પડી હતી. રાજકોટમાં અનેક પરિવારનો દીપ ઓલવાયો. રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગને કારણે મૃત્યુઆંક બત્રીસને સ્પર્શી ગયો છે, ત્યારે આ ઘટના જ ટીઆરપી ગેમિંગ ઝોન બની હતી, તેને લઈ એક મોટો અહેવાલ આવ્યા છે. માહિતી અનુસાર શનિવારના દિવસે આ ગેમિંગ ઝોનમાં નવ્વાણું રૂપિયા ટિકિટ રખાઈ હતી, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેના લીધે જાનહાનિનો આંકડો ઊંચો રહ્યો છે. અનેક પરિવારોએ તેમના પ્રિયજનોને, ખાસ કરીને બાળકોને ગુમાવી દીધા છે. ગેમિંગ ઝોનમાં આગની ઘટનાના બેદરકારીનું પરિણામ. ટીઆરપી ગેમ ઝોનમાં જનરેટર માટે પંદરસોથી બે હજાર litre diesel, go kart racing માટે એક હજારથી પંદરસો લીટર પેટ્રોલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેને કારણે આગ એટલી બધી ફેલાઈ ગઈ હતી કે આખું માળખું બળીને રાખ થઈ ગયું હતું. ગેમ ઝોનમાં બહાર નીકળવા અને પ્રવેશવા માટે છ થી સાત ફૂટ એક જ રસ્તો હતો. એન્ટ્રી માટે નવ્વાણું રૂપિયાની સ્કીમ હતી, જેને કારણે અકસ્માત સમયે ગેમ ઝોનમાં મોટી સંખ્યામાં લોકો હાજર હતા. ગુજરાતના ઇતિહાસની અતિ ભયાનક દુર્ઘટના રાજકોટમાં ઘટવા માટે સરકારી તંત્રની ઘોર જીવલેણ લાપરવાહી ઉડીને આંખે વળગી છે. અસંખ્ય લોકોના અત્યંત દર્દનાક, કમકમાટી ઉપજે તેવા મોત તંત્રની આંખ મિચામણા જવાબદાર હોવાનું ખુલ્યું છે. આશરે બે હજાર ચોરસ મીટરથી વધુ જગ્યામાં ગેમ ઝોન ચાર વર્ષથી ધમધમતો હતો, છતાં આજ સુધી આ સ્થળ માટે ફાયર એનઓસી લેવાયું નથી અને સેફટીના ધારાધોરણનું પાલન નહોતું, છતાં મહાપાલિકા, કલેક્ટર, પોલીસ સહિતના તંત્રોએ તેને ચલાવવા દીધું છે.